જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલો છે આજે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના.
મૃત્યુ નિકટ આય ભરપૂર લાગે અધાર ભિખાર ઉલટા ઉલટા હનુમાન મતિ ભ્રમ તોર પ્રગટ સુની બચન કહો સિયાણ બેટી હર ભૂપ
ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક પણ જોઈ શકો અને સુંદર મજાનો નજારો પણ જોઈ શકો.
વિભીષણ
આજે વાતાવરણ થોડુંક ખુલ્લું થઈ ગયું છે મિત્રો રોજ કરતા.
દંડ કહી કરન
તો આજના લાઈવ દર્શન, સીતારામ બાપા સીતારામ.
સીતારામ.
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય.
તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. કાંતિભાઈ બાપા સીતારામ હરિપુરાથી લાઈવમાં જઈએ. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ, ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, ચિરાગ ગેમિંગ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ, ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો ખૂબ જ સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ટ્રાફિક પણ ખૂબ ઓછું છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન. જય માતાજી ઠાકોર ગોવિંદજી બાપા સીતારામભાઈ, જગદીશભાઈ. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાના ચરણ કમળ પણ જોઈ શકો. સામે બાપાનો ધૂણો છે, બાપાના ધૂણો પણ જોઈ શકો. સામે બાપાની બંડી છે. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો તો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સીતારામ. અહીંયા મિત્રો જોઈ શકો કે સમાધિ મંદિર છે, ત્યાં આવો એટલે ત્યાં કામગીરી ચાલુ છે મિત્રો. તો અહીંયા પગથિયાની કામગીરી ચાલુ થઈ ગઈ છે મિત્રો. સમાધિ મંદિરે પગથિયા બદલાઈ રહ્યા છે. વરસાદ છે ભાઈ, બગડ નદીમાં પાણી આવ્યું છે, થોડુંક પાણી આવ્યું છે ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઝાલા ધર્મેન્દ્રસિંહ બાપસ્તરામભાઈ.
તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. આ બાજુ મિત્રો તમે જુઓ કે સુંદર મજાની ધજા લાગી રહી છે. ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ધજાના. તો બધા મિત્રોને બાપસ્તરામ. રાઠોડ ગોપાલભાઈ બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. નીતિનભાઈ જાંબુસા બાપસ્તરામભાઈ, રાઠોડ ગોપાલભાઈ બાપસ્તરામભાઈ, રણજીતસિંહ ગોપાલભાઈ, રણજીતસિંહ ચૌહાણ બાપસ્તરામભાઈ, ખોડલ કૃપા પ્રેમજીભાઈ ભાદાણી બાપસ્તરામભાઈ. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. રાઠોડ ગોપાલભાઈ બાપસ્તરામભાઈ, મિલી અગ્રાવત બાપસ્તરામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીં મિત્રો તમે જોઈ શકો તો આ બે ભાઈઓ છે તે આપણા રોજ લાઈવ દર્શન કરે છે મિત્રો. રાજકોટ ઉપલેટાથી આવે છે. સીતારામ. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અશોકભાઈ દેવ મરારી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સંજય એન ભાલિયા, જય વાછડા દાદા ડુંડાસવાળા. તો ડુંડાસથી સંજયભાઈ લાઈવમાં જોડાઈ જાય છે. રાઠોડ ગોપાલભાઈ 11 તારીખે આવું 11 વાગે. તો ગોપાલભાઈ રાત આપણે સાંજના સમય મળીએ, કેમ કે 11 તારીખે 12 તારીખે આવો છો તો 11 વાગ્યા બાજુ હશો નહીં. સંજયભાઈ ભાલિયા સૌથી લાઈક, thank you ભાઈ. અહીંથી મંદિર જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. જિજ્ઞેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે અને દર્શન કરી રહ્યા છે. તો બાપા સીતારામભાઈ, જિજ્ઞેશભાઈ. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિર આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. રાઠોડ ગોપાલભાઈ સાંજના સમયે કોલ કરજો, મારો નંબર તો હશે જ તે ગોપાલભાઈ પાસે. તો 5 વાગ્યા પછી કોલ કરશો એટલે મુલાકાત કરશું આપણે. જિગ્નેશભાઈ જોશી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન.
ભુરખિયા હનુમાન ગામ ભરતભાઈ, નામ ભરતભાઈ રાઠોડ. બાપા સીતારામભાઈ ભરતભાઈ ભુરખિયા હનુમાનથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપા સીતારામભાઈ, જિજ્ઞેશભાઈ જોશી બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ નજીકથી દર્શન કરાવીએ.
રઘુપતિ કરુણા
જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો.
રામ જય રામ જય જય રામ પ્રભુ રામ જય રામ જય જય જામવંત કહ રઘુનાથ જામવંત જામવંત કહ સુન રઘુરાય જા પરનો કરો તુમ જા પરનો આયુષ બહુ કુશલ નિરંતર હુર નર મુનિ પ્રસન્ન સુર તર મુનિ પ્રસન્ન કરો.
તો બાજુમાં વડ જોઈ શકો છો. વડની અંદર મિત્રો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામભાઈ, જિજ્ઞાબેન બાપા સીતારામ, મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ.
ફલ
તો અહીં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત દર્શન. અને જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. અને ઝડપથી દર્શન કરાવી દઈશું મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. 2 થી 5 મિનિટ લઈશું, વધારે ટાઈમ નહીં લેવી મિત્રો. અને બાપાના દર્શન કરાવી દઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો.
જય રામ હે રામ જય રામ જય
ચાલો તો બીજા મંદિરના દર્શન કરાવીશું, વધારે ટાઈમ નહીં લેતા.
રામ કહો દિવસ નહીં જાઓ લોચન નિજ પાદ જાનકી
તો અહીંથી જોઈ શકો સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે અને વાતાવરણ પણ ખુલ્લું થઈ ગયું છે મિત્રો. આજથી એવું લાગે છે કે વરસાદ બંધ થઈ જશે એવું, કેમ કે વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે મિત્રો. અને મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના.
આધયુગલ લોચન બર બચન કહે કસ જનક કુમાર.
ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
આનંદ હમાય ગાય પ્રભુ ચરણા દિલ
ટ્રાફિક જોઈ શકો, ઘણી બધી ટ્રાફિક છે મિત્રો.
દિલ બંધા વિહરણા માર્ગ બચન ચરણ
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ગાંધી મંદિરના જોઈ શકો.
નાથ
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
પ્રાણ કરાઈ અભિમાનો રામ જય રામ જય જય રામ. વિરહ કાલ તંતુર સબ શ્વાસ દવાઈ હનુમાન શ્વાસ દવાઈ
ચાલો મિત્રો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
રવહિ જાવ નિજ હિત લો ચરણ
ટ્રાફિક જોઈ શકો કે અત્યારે થોડીક ટ્રાફિક દેખાય છે. કાલે રવિવાર હતી, થોડી ટ્રાફિક છે મિત્રો રોજ કરતા.
રામ જય રામ જય
તો આજના લાઈવ દર્શન.
રામ જય રામ.
તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું લાઈવ જ રાખીએ. ફરી પાછા સાંજે આપણે લાઈવમાં મળીશું મિત્રો, 8:20, 8:30. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દેશ શુભ રહે. બાપા સીતારામ.